મારી ટાઈગર તારો જબરો ટેકો.
ચાલો હું આવું, હું આવું હો. હવે મારો બાપાને કે હલાજ નોખવાનું છે, હલાજ નોખવા જવાનું છે. એ મારા બાપા આવશે કે નહીં આવ્યું જોવા જ દે પેલા. કોઈ મારું ઓછું દેખાતું નહીં. આ તો મને તો આવે છે ને, પણ આ તો કેવું દેવું છે, એટલે નોખવું તો પડે, કેમ કે આપણે જલમ આવ્યો છે. એટલે આ કોઈ દેખાતું નહીં, પેલું દેખાય છે. મારું બધું શું છે ખબર છે? ડિસ્કનેક્શન દેખાય છે, ડિસ્કનેક્શન ડિસ્કનેક્શન દેખાય છે.
એટલે આ શુમારામ, આ ગોડો શું બકતો બકતો આવે છે?
હા,
હા ભાઈ, મારે હલાજ નોખવાનું છે. આજ હલાજ છે, આજ તો હાથમ થઈ ગઈ છે, હું ભૂલી ગયો. એટલે મારા બાપો આયા સપનામાં, સપનામાં આયા એટલે કે બેટા જો હા કે મારે હાલાત કેમ ના છું?
રત્નભાઈ એમ.
બાપા હું તો ભૂલી ગયો. એટલે આજ હું તમને કહેવા આવ્યો છું, મારા બાપા હાલાજ નોખવાનું છે.
હજી તેરે સુધી નખાય.
પણ આમાં તો કેવું હોય ખબર છે, અમારે તે જ પ્રમાણે હાલાજ નોખવાનું હોય, બરાબર?
હા હા હોય બરાબર.
તે જ પ્રમાણે. એટલે હું હજી જોઉં છું કોઈ આવ્યું કે ના આવ્યું.
અને હરાજ નોખવો છે એમ
હવે તો આ તો કેવું લેવું છે હાલત.
અમે જ નોસી રહ્યા.
તમારે તો તમે તો અમાવાસ્યાનું આવતું નહીં, આ પેલું વાસી વાળા હાલત, આ વાસી વાળા જ કહેવાય એને.
હા ઓય ઓય,
એટલે હાસી વાળા જો શું છે ખબર છે? તો હું હવે છે ને થાળી બાળી લઈ આવું.
આમ ખબર પડે છે શું શું જોવે?
મા બાપા તો જુઓ, મા બાપો લે ને ઈ ફળ અને એવું બધું ખાતા, ઘી ગોળ ને દૂધ ને બધું ખાતા.
હા, તમારા બાપા ખાતા હોય ને એની વધારે વાલો હોય ને ખાવાનું એ નોખવાનું
હા બરાબર. એટલે છે ને એ નોખવાનું છે. અને તમે પાછા રહેજો હંકાઈ હો.
હા,
સારું હટે સાહેબ.
હમણાં આવશે પાછા, તમને નહીં દેખાય પણ મને તો દેખાય, તમે જોજો વાત ઉવે.
એમ. એટલે મરેલું કોઈ આવે?
હે તો મજૂર તો ના આવે તો આ નોખવાનું હાલ જ છું.
મરેલું કોઈ આવે? હા, તારે. હા,
આ કે નોખવું પડશે હજુ
આ દુનિયાનો વ્યવહાર કહાડો હવ કરે એમ કરવું
એક
એમ નહીં,
પડે,
કાગડા આવે, કાગડા ખાવા આવે.
ના ના, એમાં કેવું છે ખબર છે, કહેવત એવી છે કે અમુક માણસો નહીં નોખ કહેતા કે તારે વાસ નોખવાય છે.
હા
એટલે આપણે જો આપી શક નહીં તો આપણે વાસ નોખવી પડે.
હા, આપણી સર
ના હોય એને શું નોખે?
ના
હોય એને નોખે
નકે આત્મા તો હોય તો છૂટ્યો ને બીજે ઘર તરત તૈયાર પડ્યું હોય.
એવું હોય એ તો ખબર છે.
હા, હોય તો છૂટ્યો એવો ને જલમ લઈ લે.
તો હવે બધું શું છે ખબર છે? આ તો ભાઈ હવે જો
પણ આ તો આ બધા દુનિયામાં હવે આ બધાને કાઢ્યા.
તમારા બાપો સપના તમને આવી
હે ના, હજુ ઉધાર કોઈ દાડો નહીં આવતા.
અને તમારા બાપો આવી સપના તો મને તો કહેવા આવ્યા હતા.
ના, મનથી આયા સપનું એમ.
હું હું હાલત ભૂલી ગયો હતો, ભૂલી ગયો કે કે છોકરા કે મેં કીધું શું કોણ બોલો છો? કે હું તાર બાપો દેવ. કે તે હાલાત તો ના છું. અયા મેં તો ઊંઘમાં ને ઊંઘમાં રહ્યો. કીધું હાલો હવા નાખી દે. એટલે મને આવ્યું સપનું, એટલે આજ હું હાલાત નાખવું પડ્યું.
કહેવું તું કે મને કોડતમાં વખો પડે છે, આવો કરા કે.
એટલે કીધું કે તાર શીબન તકલીફ પડતી હોય ને તો હું આવું.
હા, તારે
કે હવાર આવ્યું પણ આયા જ દાડો ઉજ્યો પટી ગયું કે ચોઈ ગયા.
તારે
આ તો સપના જેવો સંસાર છે.
હારું હાડો જો
એટલે હું જઉં હો, હું જાતા હું.
હા જો, હા દાદા.
આ જાતા તૈયાર કરો બધું.
મારા છોકરાને બધા આ નારિયેળ બીજા હમા શું છે કે આજે બધો હામો કરું. અમે મારે હરાજ નાખવા અમે છોકરા આવવાના હતા કે આ કીધું આવો, આ તો નારિયેળ બીજા હમા કરવો પડે ને. આ સુરતી આવ્યો છે, બરાબર. હવે મારો તહેવાર આવ્યો છે, આ છોકરાને કોઈક સારું કરતા હોય ને બધું જોતા હોય, આ ઘર સુવે છે કે એ બધું હમો કરું. આ છોકરો જાય નોખો આવે છે મુખો. હવે આ તો હવે આ નારિયેળ બીજો હમો કરો ને એમ કરો. છોકરો એટલા કે હવે કેમ થાય, આ તો પોસમ છે. આજે છોકરા બધા નોખવા મારે આવશે, બરાબર. આ બધા નળિયા ફળિયા સાફ કરો ને નોખવા આવશે. આજે મો ખાઈ મારે તો.
આ છે તો હલાજ નાખવું પડું સમજ્યું?
હા, વાને વળી હરાજ નાખવાનું
જુઓ
હા
આમાં બધું લાવ્યું છે. જો બદામ ખાતા, દૂધ ખાતા, આ ઘણા ભાઈનું પડી કઈ ખાતા પાછા તો.
હા, ઓહો હો હો,
આ આયા જુઓ, આ આયા આયા
અહીંયા કોઈ નથી.
ઉયા નથી હોય તો.
તારે જો કે આયા આયા.
આ આયા જુઓ, આ ચાચીના અમે કેચ કરશું તો
હા, આયા, હા, આયા.
એટલે અમે ચમ પાડતા નથી?
જો અમે કેચ કરશું હો, કેચ કરશું જો.
હા,
આ કાજુ જુઓ, આ ખાઈ જા જુઓ,
શું ખાતું? અલ્યા ઓરડા ઉપર પડ્યું છે
આ ખાઈ લા હાય.
તોય ખાય.
તમે નહીં ખબર? આ દેખાઈ લા જો.
અમન તો કોઈ દેખાતું નથી.
હવે હાથ બાબા કરીએ, આ જો હાથ બાબા કરી જો.
અમન તો કોઈ દેખાતું નથી.
અમે તો કોઈ નથી દેખાતું, અમે તો કોઈ નથી
હા,
હે
દેખાતું,
અમન તો કોઈ દેખાતું નથી.
તો મને તો બધું દેખાય છે.
તમને દેખાય?
અમે તો કોઈ નથી દેખાતું.
લે હું બીજું આલું હો.
આ ગોડું નથી થઈ ગયું?
એ બદામ ખાતા જા,
તારે
હા, વળી દેખાય.
બદામ.
ના,
આ બદામ લે, આ બદામ આઈ.
હા,
હા
અમે તો કોઈ દેખાતું નથી.
જો અમે મારે લેબડો હમો કઈ નાખી.
હા
બાબા લેબડો હમો કરવું પડે થોડો.
આ જો
હા,
જો આ લેબડો હમો કરી જો.
આ જો આ ગોડો કરે ગોડો.
અને ડાલા ડાલા ગાજી નાખજો.
આ ગોડું જ છે નરવું.
તો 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 ભગવાન કરતા ભૂંડા થઈ ગયો.
બોલા નથી યાર, આ
હા, તારે એમ કહું છું,
હા
આ નહીં થતું. જુઓ
અમે કેમ પાસાન છે?
હા, અમે તો શું પાસ, અમે તો શું દેખાતું.
તમને ના દેખાય, આમાં તો બધું દેખાય.
અલ્યા વાયરાનો લે લેબડો તો,
ના ના બધું દેખાય છે, બધું બધું કમ્પ્લીટ.
વાયરાનો હલે વાયરાનો લેબડો તો.
બાબા એટલું ચાલશે હવે. પેલા મારે શું છે ખબર છે? તમે પેલી નાલું શાક કરજો પડી, હું તમને બીજું નાખું. હું લાયા છું વીઆઈપી હો. લે બીજું આવ્યું છે. આ કાજુ છે, કાજુ હો, કાજુ કાજુ કાજુ
આ જો કા જો કા.
આ તો કાયા જૂઠા.
જૂઠા નહીં.
હા, એટલે હવે અમે તો દેખાતા જ અમે તો.
આ પેલો લેબડો મારે હમો કઈ ગયો છો, કેટલા વાયનો હમો કર્યું
અલ્યા વાયરો આયો છે મારો અને લેબડો આયો એમાં કે મારા બાપો આયા.
હા,
આવી સપનામાં આયા હતા. તમે સપનામાં આયા નતા? જો હવે હલાવી મૂકું જુઓ.
અલ્યા વાનું તો મગજ જાતું રહ્યું છે
આ લે જુઓ.
આ તો મગજ જતું રહ્યું છે.
તારે.
આ તો વાયરો હોય એટલે
હવે
હા,
લેબડા હલે બધી હોય.
અભ્યુ બાપા, હવે તમે જતા રહો.
તારે
હવે જતા રહો.
હેડો, એ તો જાતા રહે, તમે ખાઈ રહો.
હવે અમારે આ બધું ખાઈ રહ્યા. હેડો તમે અમારે ઘેર
તારે
હા હા,
ખાવા આવજો. અરે મારા બાપો તો આવી ગયા ને, હવે તમે આવજો.
હેડો,
ચાલો.
હોલો લ્યો, આ તો કાજુ બદામની પ્રસાદ છે.
મારે થોડુંક, હા મારે થોડુંક કામ છે કે આમ જો બરાબર.
હા હાર ચાલ જો, આ તો પ્રસાદ લીધી આવી ગઈ.
આ પ્રસાદ આવી ગઈ. આવો લ્યો. હા હા, લેવી પડે.
પ્રસાદ તો આવી પડે ને. અમો હવે સુબા બે આમ આવતા
હા, ના ના,
સારું.
લો સીતુબા, સીતુબા આમ આવતા લો.
હવે.
તમારે જુઓ, અમારા બાપુ રહ્યા ને
મારા ઓળશા.
હા
એ મસ્ત મોણા હતા, પણ એનો સાથ સારો હતો. બે ભાઈ આયા હતા પાછા, પણ એક ભાઈ છે ને, એક ભાઈ કાહુંબો કરવા જતા રહ્યા.
હા, કહો પકડવા.
એ એ છોકરા ફાઈન જાય જાય અને મારે બાપુ માર ફાઈન આયા.
વાહ,
એટલે અમે બે જણા મેં નોશું નખવું પડે,
હા, નાખો હરત તો નાખવું પડે તારે.
નખવું પડે. આ તો કેવું લેવું છે, ઓમાં આપણે કોઈ જાજી ખબર પડતી નથી.
નથી.
એટલે હવે છે ને હું બેહો
હા, વેસુબા છોટુરામ બેઠા છે. વેસુબા બેઠા છો?
હા આવરા ચમસા પરખાજી,
ઓહો, આવો.
ઓ મદામ.
કેમ છો? રામ રામ.
બે બે.
છોટુ દાદા બેઠા
હા,
આ પેલાને હરાજ નોખવા તો જે હાજ્યા તા નહીં ગયા તા મગનાને.
એમ.
અને શું કે આ મારા બાપા ઉડા ઉપર આયા, આ
હા,
તો આવે તારી.
નળિયા આમ કરે, અલ્યા કરે
ચોય મરેલા આવતા હશે?
હા
તારે. અને કે છે લેબડો હમો કરો, લેબડો પેલો વાયરો આવ્યો ખાલ્યો કે જો મારા બાપો લેબડો કે ભાગીને હમો કરે મારો ઓરડે હારે.
કોઈ ના આવે. હા, કોઈ ના આવે. કોઈ મરેલા પાછા આવે?
તારે એમ કહું છું, આ ગોડું નથી ગણાતું
હા
ગોડું જ કહેવાય કે મગના ઓમે મગનાને તો ખાઈ ગયેલું તો છે જ.
તારે સમજણ વગરનું.
અને કે આ મારા બાપો આવે અમન બતાવે તો મો
હા, ખસેલું છે જ તારે, અમે સટકેલો છે જ.
મારી વાત સાંભળો,
હા,
હા
મન બતાવે તો મન મનાય.
હા, નજરે ભાળો તારે આપણે મનવાન
હા,
એટલે અમર કે અમર કે પેલા રહ્યા, અમર કે પેલા રહ્યા, પણ
થાય. અમે તો બે ની કોઈ ફાલ્યું જ નહીં.
એ તો એ તો
અમે ભારત તારા બી કે.
હા હા,
વાયરો આવે ને એટલે આમ હલતો હશે, એટલે એને મને કે મારા બાપો જ આયા છે.
હા, ઓય
સારું તમે બેહો કે અત્યારે તો આડિયા નથી આવતા.
અરે પેલા ઘંટિયા વાળી તો હાડિયા આવતા બોલાવતા.
આડિયા ને કૂતરા ને ઉતરા ને બધું ખાવા આવતા. અત્યારે તો કૂતરા બોલાવો તોય મારા બેટા ખાવાથી આ
અરે ચો હાડિયો જોવાય મળતો નહીં,
કેમ છે હડિયા?
ચોય ભાળો છો ચોક જેવડલો ભવિષ્ય ના કે છે જ નહીં.
ચોય નહીં. ચોક ચોક. પેલા ઘંટિયાનું તો સારું હતું ને આ ફેશન ને વ્યસન આવ્યું
અરે કેટલા હડિયો હતો પેલો તો.
એ વિશ્વાસી હતા, એટલો વિશ્વાસ કે હજી એને વિશ્વાસ ફળે જ.
હોય. હા, વાત હાચી
જો હાજે બધું તૈયાર કરી અને કમ્પ્લેટ મેની વાત જોઈ રહ્યા હોય અને વરસાદ થાય જ ધાર્યો વાવેતરના ટાઈમે જેઠોડી વરસાદ થાય.
હોય ખરું. લ્યો
હું જો તાર મારે થોડુંક કામ છે, તમે બેહો બે જણા.
હારું.
હો હા.
હા, હજુ તો.
છોટું દાદા તમને મને કે બાપો આયા છે, આ બધું જૂઠું કહેવાય.
હા, ના ના, આ તો બધું જૂઠું છે.
આશા તમારા ડોહો ખાવા આયા હતા?
ઉભે આ તા.
અલ્યા આવતા હશે.
ઓહો તલે આયા. આ બધું નાલ્યું હમી કરી, આ લેબડો ખાપી નાખો.
અલ્યા અમે તો કેટલા હરાજ નાખ્યા પણ અમે તો હરિયા બોલાવતા ના આવતા.
પણ તમે અભલો,
આવા ને આવા છો, આમાં ખોટા પાડો છો.
હા, પણ હડિયા છે, હડિયા છે,
તમે કોઈ દોહા સેવા કરી હતી તો તો
ઘણી કરી અમે તો.
પણ કૂતરા બધા કૂતરાઈ નથી આવતો,
કેમ ના હે
હા,
કૂતરાઈ નથી આવતો.
અલ્યા કાકા છોટુભા, એ તમે બી રૂબરૂ જોયા છે, તમને તો ખબર છે.
અમે તો ક્યાં ભલે આવતો, બહાર આવતો હતો.
જો હમણાં ઓયલા તપાસ કરવા આવવાના છે, હમણાં ઓયલા તપાસ કરવા આવશે.
હા, અરે આવો જૂઠો આવો આવો ના આવે કોઈ.
હા, ઓયલા તપાસ કરવા આવશે.
હા, તપાસ ઘરે આવતા છે તપાસ કરવા.
જો હમણાં આવશે, જુઓ. આ આયા, જુઓ, આ આયા, ખાલી જો
અલ્યા ચો
હા,
લે, આયા, આ આયા,
આયા છે?
અમારે તો કોઈ દેખાતું નથી,
જુઓ, આ આયા, જુઓ,
ચો છે?
અમારે તો કોઈ નથી દેખાતું.
આ ઓયલા જોવા આયા, જુઓ.
અલ્યા ચો આવો ને આવો આમ ખોટું બોલ બોલ કરે છે.
અલ્યા ઓયલા જોવા આયા. આ જો, જો આ જો, જો આ ઓયલા
હા
ચો આયા છે?
જો,
હા, અરે આપણે દેખા કોઈ?
કશું કોઈ નહીં.
હા, તારે હા આયા
આયા જો, આ નહીં દેખાતા?
ચો છે?
આયા કોઈ અમારે તો દેખાતા નથી.
આયા જુઓ,
હા, કોઈ આજે કોઈ નથી દેખાતું.
અલ્યા કોઈ આપે તો કોઈ જોતા જ નહીં ને અહીંયા દેખાય.
તારે નહીં દેખાય, અમારે તો કોઈ દેખાય કોઈ?
આ હેડે જુઓ, આ જોઈને જતા રહ્યા જુઓ.
લ્યો જો કે આ જોઈને જતા રહ્યા.
હા
આ તપાસ કરવા આયા તા
અલ્યા ટોટા દુખ્યો છે ને આવા ને આવા જૂઠું બોલે જ છે ને ટોટા ગળાવે છે.
હા, અમે તો કોઈ દેખાતું નથી.
જોતા નહીં લે, તમને કોઈ છે તંબુરો દેખાય ના. અરે આઈ તો જા હાલ.
અલ્યા છોટુરામ, આપે કોઈ જોયા?
હા હા, ના, આપણે ક્યાં ભાલ્યા છે?
કેમ
અમે અમે તો આપણે દેખાતા
લ્યો કે
તમારે વાંચું તમને ના દેખાય?
નથી.
એ તો અમારો છોકરો, અમે એને છોકરો અમને દેખાય, તમને દેખાય?
ના, અમે ના દેખો.
તમે કશું કશું બાપાને કોઈ રાશુ જ દિવસ શું દેખાય? બાપુ આવી ગયા અને રાતે સપનામાં આયા હતા કે તો સપનામાં આયા તો અત્યારે રૂબરૂ આયા ભેળા થવા કે કોઈ તકલીફ છે?
હા, એ તો સપનામાં આવે.
મેં કીધું તકલીફ તો છે, પણ તમે બતાડી નાખજો.
એ તો એટલે લુગડા છુપા બે આવવાના હતા.
લુગડા તો સીવી ગયા.
હા હા,
રાતે સપનામાં એના દોસ્તારો આયા હતા કે
આ તો આવા ને આવા જ ખોટા સપના જુએ જ છે.
જો ફોટો ના જોવું રે, હાથો જોવા દે તો આપણે જો ખબર પડે.
હા, આવા ને આવા આપણને બનાવે જ છે.
એ સપનામાં સપનામાં સીવ્યો અને બાજીના ગામમાં ગયા હતા કે એ બે ભાઈ લુગડા સીવ્યો અને એના દોસ્તારો આયા, કહમ બાપવાની કર્યો, બધું કર્યું.
હા હા, એ તો એ તો બધું હોય, તો એ તો પછી દેખાય તમારે એમને.
ખાલી ખાલી
તો જો આઈને જતા રહ્યા.
હા,
સપનામાં દેખાય.
આ તપાસ કરવા આયા હતા કે ગોયડા તો કે હારા બનાયા છે.
હવે તો હવે
લ્યો ચંપા, હું તો હેડો આવો. ઈયાને તો આ તો દુખ્યું છે જ ઠેઠનું જ.
પાછો પાછો અરે તો
આવો ને આવો.
હારું હારું જા. ઉપરથી હાલે તો પરસાદ બદામ ને બદામ બધું ખવડાયું. લેવા હોય
પાછો બેહા હવે. હા,
તમે નહીં માનતા એમ?
ના, અમે તો નથી બનાવતા, અમે તો નથી પાડ્યા
હારું, તમને ના મનાતું આ તો ભાઈ મને તારનું કોમ છે, મને તો એને કોમ થાય ને કે શું થાય?
તો. હા, અમે નજરે પડ્યા, અમે કાકા નજરે પડ્યા.
એ તો આવી ગયા. એ તો હમણાં જુઓ ને ગાતા લેબડા પર ચડી જાય.
હા,
હું એમ બોલાવું હમણાં, જુઓ લેબડા પર આવશે.
લેબડા બધા આવશે.
હું લેબડા પર ચડી જાય, જુઓ હમણાં હો.
જો અમે જતા હવે.
હા જો લેબડા પર આવશે.
હા,
હવે જુઓ લેબડા પર ચડશે હમણે. લેબડા પર અમે જોવા આવ્યા છીએ, મંદિર જોવા આવવાના છે, મંદિર જોવા.
એ જઈ અને પછી કમ્પ્લીટ કર્યા, વાટ બાટ બધું જોઈને ગયા છે. આવો.
શું હજી બચ બચ કરે છે આ?
અરે મારા બાપુ આયા હતા. શું યાર તમે યાર?
અલ્યા આવતા હશે ઘરે. આવો ને આવો ગોડો ને ગોડો કેટલા દાડા રહી.
અરે અલ્યા તમે મુલકના સરદાર છો. અમને આયા તો અમને આઈ ગયા. આ ઓરડા જોઈને ગયા હો, વાત કરતા હતા.
અમે તો કાયમ ન ખબર હું જે હરાજ, અમે તો કોઈ આવતા નથી. અમાર બાપો તો
તમારા બાપો તો ના આવી તો તમે કોઈ કર્યું છે.
શું કરે? કોઈ કર્યું એમ
તમે તો અંભાર, અમે દાડાના દસ દોડના અમારા બાપાને અમે અંભાર.
એ સપનામાં આયા એ યાદ કરી કરી કરો કે પછી સપનું આવે કે આ યાદ કરી રહ્યું હોય.
હા, ના ના એવું ના હોય.
તારે
આઈ ગયા.
ગમે એને ઘણી યાદ કરી તમે કરો તો તમારા સપનામાં આવવાનું જ.
હા,
દેવ શું કે માવિતર શું કે ગમે એ સંબંધી શું.
અમારે જો આ તો હવે અમારે જો હવે અમારે આજ નખાઈ ગયું છે. હવે લેબડો તપાસ કરવા આવશે કે એ લેબડો અમને ખપાઈ નો પૂરો. એ ડાળા જોવા આયા હતા. એ ડાળું ખરાબ છે કે એ ડાળા પર ચડવાના છે.
હારો હારું, હા હું ખપાઈ નખાવ.
ખપાઈ નો ખાવું કે?
અલ્યા વાની વાદી કીયો ગોડો ખૂટે
હાલો, હા હું જાઉં તાર.
તમારા જોવા છે.
આ વાત કહું, અરે હેડો હેડો.
શું કે છે આ?
અરે હેડતા નહીં તમે તો.
શું છે?
આ લેબડો ખપ્પા આયા જુઓ.
લેપડો કપા અમારે
આ આ લેબડો ખપ્પા આયા.
વાતાવરણ વાતાવરણ અરે
હે,
અમારે કોઈ દેખાતો.
વાતાવરણ છે.
હા,
આ જુઓ જુઓ લેબડો ખપીના બાજુ
અલ્યા વળી મરેલા આવતા હશે.
એ બધા ઈ નહીં કંજૂસ. પેલા ઘડિયા કેવા હતા ખબર છે? દયાળુ હતા. લેબડો બેબડો બધું હાસવતા. હજી એને બધું બે કામ કરવા આયા છે.
આ તમારે કોમ કરવા આયા હતા સાહેબ?
ખોપી નાખજો હો.
મોહણી એમ તો ઉભા થઈને આયા.
વે મોહાની એમ આયા.
તમારે સારું ગણાય.
તમારે તો સારું જ કહેવાય કે તમારા બાપુ આવ્યું કોઈ દાડો?
જો કા આવો ને આવો ગોડો રહ્યો તું તો તારે આવતા હશે વળી.
કેમ ગોડો? અલ્યા આયા તા દેખાતા નહીં.
અમન તો કોઈ દેખાતું નથી.
હવે ચાલશે હો, તમે તાર જતા રહો હવે. લે હેડો, હું જઉં છું ઘેર હો. હવે ચિંતા પિંતા ના કરતા, બાર મહિને આવજો.
આ ગોડો કરે ગોડો છે મારે
બાર મહિને આવજો. બાર મહિને હું નોખી જાયું.
એટલે હવે તો કોઈ ના હોય.
તારે
હે
અરે વારા આપણે હલતા હોય.
એ જો હાલે છે વાયરલ વાયરસ છે જ નહીં.
હા, વારા ખરો છે.
આટલી કરા હાથો બંધ થઈ ગયો.
જો જોતા આ કાપી બળી ગયા યાર. હવે ચાલશે, હવે ચાલશે હો.
એ તો હવે બનશો.
એ બરોબર છે કાકા. હવે હવે રેડી થઈ ગયો. કાલે આવજો બાર મહિને વહેલા હો. ચા પાયું તમને હમણાં આવશે તો ચા પાયું હો.
કોણ ગોઠિયા ખાવા આવજો.
હો, ચા પાવા આવ્યું હો.
હડો.
હા, કોઠિયા બોઠિયા ખાતું નથી.
આ તો બધા ગોડા છે. આ આયા છે તો દેખાતા નહીં કે એને વોશિંગ નંબર આયા લાગી છે હોય એને. આ તું કોઈ દેખાતું નહીં તમને કોઈ. હવે ચાલશે ચાલશે. ઓહો, આ તમારે બાળવા ભલે યાતના પાડી છે. હવે ચાલશે ચાલશે ચાલશે.
આ મારો બનાસકોઠો આ.